નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે ટીપટોપ કન્ડિશનવાળું મિની યુવરાજ બસો પંદર જવાબદારી સાથે વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડેલ છે બે હજાર ચૌદ પંદર. માલિકના કહ્યા મુજબ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ટીપટોપ કન્ડિશનમાં છે. હાઇડ્રોલિક સારી ખેડૂત મિત્રો, એન્જિન નેવું ટકા, ટાયર્સ નવા ગુડિયરના નાખેલ છે, કટ વગરના આ ટાયર છે, પાવર સ્ટેરિંગ વિનાનું જોવા મળશે. હુડ સીટ સારા, બેટરી નવી. ટ્રેક્ટર કન્ડિશનમાં ખેડૂત મિત્રો ખૂબ જ સારી છે. આંખ મીચીને લેવું હોય તો આ લઈ શકાય તેવું આ ટ્રેક્ટર છે. કિંમતની જો વાત કરીએ તો માત્ર દોઢ લાખમાં આપી દેવાનું છે. નોંધ, તમારે લેવું હોય તો ઓનલાઈન ટોકન આપી રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરવી. ગામ રાજકોટ, મહિન્દ્રા શોરૂમ સામે જોવા મળશે. વધુ માહિતી માટે મહેશભાઈનો સિત્તેર એક છાસઠ અગિયાર આઠ બાવન જેમનો નંબર છે. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.